નમસ્કાર, મારું નામ સુનીતા ગોરી છે અને હું Gujarati Rasoduના માધ્યમથી મારી રેસીપી બનાવવા જઈ રહી છું અને તેમાં હું પ્રપન્નાનો મસાલો યુઝ કરીને બનાવવા જઈ રહી છું મસાલા બ્રોકોલી. તો સ્ટાર્ટ કરીએ આપણે રેસીપી, જેમાં મેં યુઝ કર્યું છે પ્રપન્નાનો મસાલા છે, પ્રપન્નાનો ગરમ મસાલો છે, પ્રપન્નાનો હળદર પાવડર છે, પ્રપન્નાનો રેડ ચીલી પાવડર છે, તેજપત્તા છે, જીરું છે, મીઠું, ધાણા જીરું પાવડર, કોથમીર, બ્રોકોલી, ઊભા ચીરેલા કાંદા છે, ટામેટા છે, આદુ લસણ છે, તેલ છે અને પ્રપન્નાનો આ પંજાબી મસાલો છે. હું અહીંયા યુઝ કરી છું પ્રપન્નાનો red chilli powder. Red chilli powder એટલો સારો છે કે તે કોલ્ડ પ્રોસેસથી અને બનાવવામાં આવ્યો હોવાથી તેની સ્વાદ અને ગુણવત્તા જળવાઈ રહે છે અને જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ સ્વાસ્થ્યકારક છે. તો આપણે પ્રપન્નાનો મસાલો યુઝ કરીએ. અહીં પ્રપન્નાનું ટર્મરિક પાવડર યુઝ કરું છું. હળદરમાં કર્ક્યુમિન નામનું એક તત્વ રહેલું છે જે સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. અહીં પ્રપન્નાના મસાલામાં કોલ્ડ પ્રેસ પ્રોસેસથી ખાંડવામાં આવેલા હોવાથી આ કર્ક્યુમિન નામનું તત્વ જળવાઈ રહેલું છે, જે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ સ્વાસ્થ્યવર્ધક છે. તો આપણે સ્ટાર્ટ કરીએ મસાલા બ્રોકોલી. મસાલા બ્રોકોલી બનાવવા માટે અહીં હું પહેલા એક ચમચી તેલ લઈ, જેમાં બ્રોકોલી સાંતળી લઈશ. તમે જોઈ શકો છો કે બ્રોકોલી સારી રીતે સંતળાઈ ગઈ છે. હવે હું એને બહાર કાઢી લઈશ. અહીં હું એક ચમચી તેલ લઉં છું. કાંદા અને ટામેટાનું એને જરાક શાંત રાખી ચમચી તેલ લઈ રહ્યું છું કાંદા અને ટામેટા સાતળવા માટે. પહેલે આપણે કાંદા સાતળી લઈએ. અહીં કાંદાને બહુ ખૂબ જ સાતળવાના નથી, ફક્ત ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી આપણે સાતળશું.
અહીં તમે જોઈ શકો છો કે કાંદા સારી રીતે સંતળાઈ ગયા છે. લાલ નથી થયા, પણ જરા એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આપણે એમાં ટામેટા નાખીશું. અહીં મેં 2 થી 3 જેટલા ટામેટા લીધા છે, જેને આપણે થોડા ચડાવી લઈશું. ટામેટા થોડા નરમ થાય ત્યાં સુધી આપણે એને ચડાવશું. અહીં તમે જોઈ શકો છો કે ટામેટા થોડા નરમ થઈ ગયા છે. હવે આપણે આને ગેસ પરથી ઉતારી લઈશું અને ઠંડી કરી અને પછી એને ગ્રાઇન્ડ કરશું. કાંદા અને ટામેટા ઠંડા થઈ ગયા છે અને મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લીધા છે. અહીંયા મેં એકદમ ફાઇન પેસ્ટ નથી કરી, પણ થોડું દરદરું રાખ્યું છે. હવે આપણે એની પેસ્ટ, અહીં કાંદા ટામેટાની મેં પેસ્ટ બનાવી દીધી છે, પણ પેસ્ટ મેં એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવી, થોડું દરદરું રાખ્યું છે, જે હવે આપણે સોતે કરી લઈશું. અહીં 3 થી 4 ચમચી મેં તેલ લીધું છે. મેં અડધી ચમચી જીરું નાખ્યું છે અને 2 જેટલા તમાલપત્ર નાખ્યા છે. જીરું થોડું તરતરે કે પછી આપણે કાંદા ટામેટાની પેસ્ટ નાખીશું અને એને સોતે કરશું. જીરું સારું એવું ખીલી ગયું છે. હવે આપણે તેમાં ટામેટા અને કાંદાની પેસ્ટ નાખીશું અને સારી રીતે સોતે કરી લઈશું. અહીં હું 1 ચમચી આદુ લસણની પેસ્ટ નાખીશું. એને પણ સારી રીતે સોતે કરી લઈશું. અહીં હું પ્રપન્નાનો રેડ ચીલી પાવડર યુઝ કરું છું. 1 ચમચી પ્રપન્નાનો મસાલો છે, રેડ ચીલી પાવડર. અહીં હું પ્રપન્નાની હળદર યુઝ કરું છું.
પોણી ચમચી જેટલી હળદર નાખું છું અને સારી રીતે હલાવી લઈશું. અહીં હું પ્રપન્નાનો પંજાબી મસાલો યુઝ કરું છું. અડધી ચમચી પ્રપન્નાનો ગરમ પંજાબી મસાલો છે. અડધી ચમચી પ્રપન્નાનો ગરમ મસાલો. અહીં બધા મસાલા સોતે થઈ જાય એટલે હું એમાં થોડું પાણી નાખીશ. અહીં મેં અડધું ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. આપણે હવે એને થોડી વાર થવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. અડધી ચમચી ધાણા જીરું નાખીશ અને થોડી વાર થવા દઈશ. તેલ છૂટું પડે એટલે આપણે એમાં બ્રોકોલી નાખીશું. બ્રોકોલીને થોડી વાર સાતળશું. અહીં તમે જોઈ શકો છો કે સારા પ્રમાણમાં તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે એમાં થોડી વાર બ્રોકોલી સાંતળી લઈશું. બ્રોકોલીને મસાલામાં સાતળવાથી બ્રોકોલીનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. આને હવે થોડી વાર માટે થવા દઈશું ઢાંકીને. અહીં તમે જોઈ શકો છો કે બ્રોકોલી સારા એવા પ્રમાણમાં સંતળાઈ ગઈ છે. તો હવે આપણે થોડું પાણી નાખીશું. અહીં હું અડધા બાઉલ જેટલું પાણી નાખું છું. અડધી ચમચી ધાણા જીરું નાખીશ અને અડધી ચમચી મીઠું.
હવે આપણે બ્રોકોલીને 5થી 7 મિનિટ સુધી સારી હવે થવા દઈશું અને કવર કરીને થવા દઈશું. અહીં તમે જોઈ શકો છો કે સારા એવા પ્રમાણમાં તેલ છૂટું પડી ગયું છે અને બ્રોકોલી પણ સારી એવી સિજાઈ ગઈ છે. તો આપણે એમાં થોડી કોથમીર નાખીશું અને હલાવી લઈશું. તો તૈયાર છે મસાલા બ્રોકોલી. તો તૈયાર છે મસાલા બ્રોકોલી, જે મેં પ્રપન્નાના મસાલા યુઝ કરીને બનાવ્યું છે. Prapanna red chilli powder, Prapanna turmeric powder, Prapanna ગરમ મસાલા પાવડર અને પ્રપન્ના પંજાબી મસાલા પાવડર. બધા મસાલા કોલ્ડ પ્રોસેસથી વાટેલા હોવાથી તેમાં અરોમા જળવાઈ રહે છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ સારું છે. તો વ્યુઅર્સ, વાટ શાની જોવો છો? આજે જ પ્રપન્ના મસાલા ઓર્ડર કરો www.prapanna. તો તૈયાર છે મસાલા બ્રોકોલી, જે મેં પ્રપન્નાના મસાલા યુઝ કરીને બનાવ્યું છે. પ્રપન્ના ચીલી પાવડર, પ્રપન્ના હલ્દી પાવડર, પ્રપન્ના પંજાબી મસાલા પાવડર અને પ્રપન્ના ગરમ મસાલા પાવડર. પ્રપન્નાના મસાલા કોલ્ડ પ્રોસેસથી બનાવેલા હોવાથી તેની અરોમા જળવાઈ રહે છે અને ગુણવત્તા પણ સારી એવી હોય છે. તો વ્યુઅર્સ, વાટ શાની જુઓ છો? આજે જ ઓર્ડર કરો પ્રપન્નાના મસાલા. www.prapanna.in પર જાઓ અને આજે જ ઓર્ડર કરો 149નો ટ્રાયલ પેક અને સારી એવું પ્રમાણમાં તમને એનું રિઝલ્ટ મળી જશે.